દાંતી અને ડુંગરી બ્રાંચના 139 નિરંકારી ભક્તોએ કર્યું રક્તદાન. દાંતી સંત નિરંકારી મિશનની સામાજિક શાખા સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશનના નેજા હેઠળ 28 જુલાઈ, રવિવારના રોજ દાંતી અને ડુંગરી બ્રાંચમાં સંયુક્ત રીતે ડી.આર. પટેલ સાર્વજનિક હાઈસ્કૂલ, દાંડી ભાંગલ, વલસાડમાં એક વિશાળ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 139 નિરંકારી ભક્તોએ માનવતાના સુંદર ભાવને દર્શાવતા ખૂબ જ ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું હતું. આ રક્તદાન શિબિરમાં GMERS Medical College and Hospital, Valsad દ્વારા 70 યુનિટ અને વલસાડ રક્તદાન કેન્દ્ર દ્વારા 69 યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજ અને નિરંકારી રાજપિતાજીના દિવ્ય શીખલાઈથી પ્રેરિત થઈને તમામ ભક્ત નર સેવા નારાયણ પૂજાના ભાવ દ્વારા નિરંતર રક્તદાન જેવા મહાન કાર્યમાં પોતાનું નિસ્વાર્થપણે યોગદાન આપી રહ્યા છે. આ સાથે તેઓ સમય પર સ્વચ્છતા અભિયાન, વૃક્ષારોપણ કાર્યક્રમ, વિનામૂલ્યે આંખની તપાસ વગેરે જેવી વિવિધ સામાજિક પ્રવૃત્તિઓમાં હંમેશા સક્રિય રહે છે. સ્થાનિક ઝોનલ ઇન્ચાર્જ મહાત્માજી શ્રી ઓમકારજી સિંહના કરકમલો દ્વારા શિબિરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તેમજ તેમણે રક્તદાન શિબિરમાં ઉપસ્થિત તમામ ગણ્યમાન્ય અતિથિઓ સહિત રક્તદાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
रक्तदान करें, आओ रक्तदान करें, आओ।
हे भगवान, मुझको तेरे पे है दाता मान, तू ही आन मेरी, तू ही।
रक्त नाड़ियों में बहे ना बहे नालियों में, मानवता की खातिर हम सबको दे संदेश। आओ रक्तदान करें, आओ रक्तदान करें, आओ रक्तदान करें, आओ।
दास ओंकार सिंह, सेवादार, संत निरंकारी मिशन। आज दाती में और डुंगरी मिलकर के दोनों जे सूरत जोन का आठवां ब्लड डोनेशन कैंप कर रहे हैं और ऐसे आने वाले समय में 19 कैंप होंगे और सतगुरु माता सुदीक्षा जी महाराज की छत्र छाया में हजारों ऐसे ब्लड डोनेशन कैंप हो रहा है, ऑल ओवर इंडिया नहीं, ऑल ओवर वर्ल्ड। डुंगरी और दाती ब्रांच के साथ मिलकर, कंधे के साथ कंधा मिला करके ये ब्लड डोनेशन कैंप में योगदान दे और ये मानवता का कार्य है और आप भी इस मानवता के कार्य में अपना सहयोग दे करके भागीदार बने।
रक्तदान।